બાપ, સંપત્તિ જીવતર નથી. ખેર, એને આપણે આગળ ઉપર વાત કરીશું, વિષયાંતર ન થાય એટલે. પણ હિરણ ની હદમાં રહ્યો. હા, મને આ દુઓ બહુ ગમે છે કે પદમાં તારો પ્રીતમ અને હિરણની હદ માર્યો, પછી એને જાજા જાજા ભણજો જુવાર, એ એમ મરતા બોલો માંગડો, પણ એને જાજા જાજા ને ભણજો જુવાર, એમ મરતા બોલો માંગડો. માંગડાવાળાનું નાટક, આમાં ઘણા સાક્ષીઓ છે એટલે કહું છું. મારે એક ઘટના કેવી છે, બહુ મજા આવશે. કમલકલા કંપની આપણે કેશોદમાં જુનાગઢમાં ઈશાકભાઈ હતી, મોહનભાઈ, ઓહો શું સાહેબ કલાકારો હતા એ. આજ પણ હું યાદ કરું ને મને રોમાંચ થાય છે. એ સમીમ રાણી સ્ત્રી પાત્ર એના પત્ની ઈશાકભાઈ, મારે તો ખરેખર હમણાં હું વિચાર કરતો હતો કે એના પરિવારને ગોતીને મારે મળવું છે. મારી બહુ ઈચ્છા છે અંદરની, મેં એને બહુ જોયા છે. સમીમ રાણી રીતસર આંસુ પાડતા સાહેબ, સ્ટેચ્યુ રિયલી રોતા એ બાઈ માણસ. ફિલ્મમાં સાહેબ રીટેક થઈ શકે, નાટકમાં રીટેક ન થાય કોઈ દિવસ. એ તો જીવતી જાગતી કલા છે, એ મારી પરિવારી છે. ભવાઈ પણ મારી પરિવારી. હું અને વનરાજભાઈ અમે એકવાર ઉમરાળી ચૌદ તેર ચૌદ વર્ષ પહેલા ભવાઈયા જોવા ગયા. જોગીદાસ ખુમાણની ભવાઈ હતી. જે જોગીદાસ ખુમાણ જે ભવાઈનો કલાકાર થયો હતો ને, એને આખી રાત સુધી સ્ત્રીઓની ઉપર નજર નહોતી નાખી સાહેબ. એ અમે જોયું આખી રાત સુધી આંચ ઉખી કરી નહોતું જોયું. આટલી મર્યાદા, આ એની પાબંદી એની કલાની. અને એ તો છે જ ને. જો જૂની વાત આપણે હું ઘણી વાર કહું છું, આજે કહું ગમે એવી, મૂળજી આસારામની.